નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. પેટ્રોલમાં રૂપિયા 1.55 પૈસાનો વધારો, 6 સપ્તાહમાં ચોથી વાર ભાવ વધારો. પૂણેમાં મોદીએ કહ્યું, વડાપ્રધાન અર્થશાસ્ત્રી નહીં અનર્થશાસ્ત્રી છે. 160 વર્ષ જૂની તાર સેવાને અલવિદા. મોદીનું ભાષણ ફેંકુ ટેકનોલોજી આધારિત, મોઢવાડિયાનો આક્ષેપ. ડોલરની સરખામણીએ રૂપિયો ઘટી જતા પેટ્રોલના ભાવમાં ફરી એકવાર વધારો ઝીકી દેવામાં આવ્યો છે. ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ તીવ્ર મોંઘવારી વચ્ચે ફરી એકવાર પેટ્રોલના ભાવમાં લીટર દીઠ રૂપિયા 1.55 પૈસાનો વધારો જાહેર કર્યો છે. આ ભાવ વધારો જુદા જુદા રાજ્યોમાં લોકલ ટેક્સ અથવા તો વેટ સિવાયનો ભાવ વધારો છે. જુદા જુદા રાજ્યોમાં વેટ અને સેલ ટેક્સનો ઉમેરો કરવામાં આવે તો આ ભાવ વધારો આનાથી પણ ઊંચો જતો જોવા મળે છે, જેથી સામાન્ય લોક પર વધુ બોજ વધ્યો છે. એક અંદાજ મુજબ પેટ્રોલની કિંમતમાં લોકલ ટેક્સ અને વેટ સિવાયનો વધારો રૂપિયા 1.55નો છે, પરંતુ ગુજરાતના જુદા જુદા ભાગોમાં વેટ ગણવામાં આવે તો પેટ્રોલની કિંમતમાં લીટર દીઠ 1 રૂપિયો ને 95 પૈસાની કિંમતની આસપાસ થાય છે. અમદાવાદમાં પેટ્રોલની કિંમત લીટર દીઠ 72.6 રૂપિયાથી વધીને 74 રૂપિયા થશે, જ્યારે રાજકોટમાં આ કિંમત 73 રૂપિયા અને 25 પૈસા થશે. મુંબઈમાં પેટ્રોલની નવી કિંમત લીટર દીઠ 77.44 થશે. આમ ભાવ વધારો તાત્કાલિક ધોરણે અમલી બનાવી દેવામાં આવ્યો છે. ઓઇલ કંપનીઓ દ્વારા છેલ્લા 2 મહિનામાં ચોથી વખત ભાવ વધારો કરવામાં આવ્યો છે. જૂન મહિનામાં 3 વખત પેટ્રોલની કિંમતમાં વધારો કરવામાં આવ્યો હતો, જેના ભાગરૂપે જૂન મહિનામાં 1 જુલાઈ, 16મી અને 29મી જૂન ના દિવસે ક્રમશઃ 0.75, 2 અને 1.82 પૈસાનો ભાવ વધારો કરવામાં આવ્યો હતો. ઓઇલ માર્કેટિંગ કંપનીઓ માટે પેટ્રોલની કિંમતમાં વધારો કરવા સિવાય અન્ય કોઈ વિકલ્પ રહ્યો નથી, કારણ કે ડોલરની સામે રૂપિયો હાલ 60 પૈસાની આસપાસ રહ્યો છે. વૈશ્વિક બજારમાં ક્રૂડ ઓઇલની કિંમત પ્રતિ બેરલે 1.2 ડોલર સુધી પહોંચી છે. ઓઇલ કંપનીઓએ 6 સપ્તાહમાં ચોથી વખત ભાવ વધારો ઝીકી દીધો છે. આ વાસ્તવિક વધારો લોકલ ટેક્સના આધાર પર દરેક શહેરમાં અલગ અલગ રહેશે. દરેક પખવાડિયામાં કિંમતમાં ફેરફાર કરવાની પરંપરાના ભાગરૂપે આ સુધારો થઈ રહ્યો છે. સુધારાની પ્રક્રિયાનો દિવસ મંગળવાર હતો, પરંતુ આ વખતે એક દિવસ પહેલા જ ભાવ વધારો કરી દેવામાં આવ્યો છે. જો કે ડીઝલની કિંમતમાં કોઈ ફેરફાર કરાયો નથી. મહિનાના અંત સુધીમાં ડીઝલની કિંમતમાં પણ વધારો કરાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. નરેન્દ્ર મોદીએ પૂણેમાં ભાજપ કાર્યકરો અને ફ્યુગન્સ કોલેજમાં યુવાનોને સંબોધતા કેન્દ્ર સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. મનમોહનસિંહને વખોડી કાઢવાની એક પણ તક જતી ન કરતા મોદીએ દેશની આર્થિક ખરાબ હાલત માટે વડાપ્રધાનને જવાબદાર લેખાવતા હતા. તેમણે અર્થશાસ્ત્રીને બદલે અનર્થશાસ્ત્રી ગણાવ્યા હતા. આ ઉપરાંત કોંગ્રેસ પર તેમણે ચૂંટણી સમયે મુસ્લિમ તુષ્ટિકરણનો આક્ષેપ કર્યો હતો અને કહ્યું કે ચૂંટણી આવતા જ કોંગ્રેસ બિન સાંપ્રદાયિકતાનો બુરખો પહેરી લે છે. રૂપિયાના ઘટતા મૂલ્ય અંગે નાણાપ્રધાનની ટીકા કરતા જણાવ્યું કે રૂપિયો તેમની ઉંમર સુધી પહોંચી રહ્યો છે. અન્ય કાર્યક્રમમાં પુણેની ફ્યુગન્સ કોલેજમાં તેમણે જણાવ્યું કે શિક્ષણમાં આધુનિકતાને આવકાર છે, પરંતુ પાશ્ચાત્યને નહીં. મોદીએ જણાવ્યું કે બુરખો પહેરી બંકરમાં છુપાઈ જવાની કોંગ્રેસની યુક્તિ હવે ચાલશે નહીં.
मित्रों, आज पूरे विश्व में 21वीं सदी हिंदुस्तान की सदी, इसकी चर्चा तो हम कई दिनों से सुन रहे हैं। इस देश के कई प्रधानमंत्री हमको ये कह के गए कि 21वीं सदी आ रही है, 21वीं सदी आ रही है, 21वीं सदी आ रही है। हमारे कान उन सबको सुनते सुनते थक गए, लेकिन क्या कभी हमने 21वीं सदी हिंदुस्तान की सदी बने उसके लिए कभी सोचा मित्रों? और अगर 20वीं सदी के उत्तरार्ध में आजाद हिंदुस्तान के प्रारंभ से हमारे राष्ट्रीय नेतृत्व ने 50 साल के भीतर देश को कहां ले जाना है, 21वीं सदी में प्रवेश करेंगे तब हम कहां होंगे, उसका एक सपना देख करके उस सपने को पूरा करने की व्यवस्थाओं को सोचा होता तो शायद आज हम यहां खड़े हैं, वहां नहीं खड़े होते।
તેમણે વધતી જતી બેકારી, ગરીબી અને મોંઘવારીનો જવાબ આપવો પડશે. તેમણે રૂપિયાના ઘટતા જતા મૂલ્ય માટે કેન્દ્ર સરકારના ભ્રષ્ટાચારને જવાબદાર ગણાવ્યો હતો. તેમણે વધુમાં જણાવ્યું કે એક રૂપિયો 1 ડોલર જેટલો હતો. આજે રૂપિયાની કિંમત સતત ઘટી રહી છે. એવું લાગે છે કે રૂપિયાની કિંમત ટૂંક સમયમાં નાણાપ્રધાનની ઉંમર જેટલી પહોંચી જશે. ભારતની 160 વર્ષ જૂની ટેલિગ્રામ સેવા રવિવારે રાત્રે 9 વાગ્યાથી બંધ કરી દેવામાં આવી છે. આમ વર્ષો જૂની તાર સેવા આજથી એક ઇતિહાસ બની જશે. તાર સેવાથી લાખો લોકોને ખુશી અને દુઃખીના સંદેશાઓ મળ્યા હતા. મોટાભાગે લોકો દુઃખના સમાચાર જ ટેલિગ્રામ મારફતે મોકલતા હતા.
જેથી તાર આવ્યો એવું સાંભળતા જ લોકો ચિંતાનું મોજું ફરી વળતું. રવિવારે રાત્રે 9 વાગ્યા સુધી છેલ્લા તાર સંદેશાઓ મોકલવામાં આવ્યા હતા. ટેલિગ્રામ સેવાને બંધ કરવાનો નિર્ણય ભારત સંચાર નિગમ લિમિટેડે લીધો છે. મોબાઈલના સમયમાં ટેલિગ્રામની સેવા નિષ્ફળ સાબિત થઈ રહી હતી, જેના લીધે મહેસૂલમાં કંપનીને ઉલ્લેખનીય ઘટાડો થયા બાદ તેને બંધ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો. ટેલિગ્રામ સર્વિસ મારફતે વાર્ષિક 75 લાખ ઉભા થતા હતા, જ્યારે તેને ચલાવવા અને જાળવણીનો ખર્ચ રૂપિયા 100 કરોડ રૂપિયાથી વધુ થતો હતો. આમ આવક ઘટતા લાંબા અંતરે લાંબા ગાળાના સમયે આ સેવાને બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો. રવિવારે રાત્રે 9 વાગ્યાથી આ સેવા બંધ કરી દેવામાં આવી છે. પૂનામાં ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ કરેલા ભાષણ સામે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ આક્રોશ વ્યક્ત કર્યો હતો. મોદીએ ફેંકો ટેકનોલોજીનો ઉપયોગ કર્યો છે. મોદીએ પોતાના રાજ્ય ગુજરાતમાં જોવું જોઈએ કે જ્યાં ઘણી કોલેજોમાં આજે પણ આચાર્યો નથી, તેમજ શિક્ષકોને પૂરું વેતન આપવામાં આવતું નથી, તેમજ બેરોજગારોની સંખ્યા દિવસે ને દિવસે વધી રહી છે.
देश की ख्यातनाम फर्ग्यूसन कॉलेज में आज मुख्यमंत्री नरेंद्र मोदी ने फेंकू टेक्नोलॉजी का उपयोग करके जो गुजरात में उन्होंने 12 साल में नहीं किया, उसके बारे में सारे देश को और भारत सरकार को सलाह दी और उनकी क्रिटिसिज्म भी किया। उन्होंने कहा कि देश में एजुकेशन, शिक्षा, रमत गमत, हेल्थ और रिसर्च में इन्वेस्टमेंट होना चाहिए और मनी के जगह मैन पावर पे ध्यान देना चाहिए, मनी पावर पे ध्यान और मैन पावर पे ध्यान વધારે दिया जाना चाहिए। लेकिन 12 साल में गुजरात में जो फर्ग्यूसन की जो कंटेम्पररी कॉलेज मानी जाती थी, ऐसी गुजरात, सामलदास और धर्मेंद्र और एमएस यूनिवर्सिटी जैसी जो ख्यातनाम एजुकेशनल इंस्टीट्यूट थी, उसकी हालत आज गुजरात में क्या है? वहां कोई स्टूडेंट्स एडमिशन लेने के लिए तैयार नहीं। एक भी सरकारी कॉलेज ऐसी नहीं है कि जिसमें प्रिंसिपल अपॉइंटमेंट हुए हैं। 12 साल में मोदी जी ने एक भी परमानेंट टीचर फुल पे पर, उसको पूरा वेतन देकर एक भी नहीं रखा है। गुजरात में एक भी कोच, नया कोच, वो भी फुल पे पर और परमानेंट नहीं अपॉइंटमेंट किया गया। गुजरात में 12 साल में उन्होंने न कोई नया मैदान बनाया, न कोई नया स्टेडियम बनाया। 15 लाख से ज्यादा और उसमें भी 10 लाख एजुकेटेड युवा आज अनएम्प्लॉयड हैं। सबसे ज्यादा गुजरात में जो मेल न्यूट्रिशन, कुपोषित बच्चे और माताएं भी गुजरात में हैं। <clears throat> Gujarat में उन्होंने कुछ नहीं किया उसके लिए और देश को सलाह देने जा रहे हैं।
પરંતુ પોતાના રાજ્યની આ વાતને લોકોને કરતા નથી, પણ ફેંકવાની પદ્ધતિ અપનાવી લોકોને ગુમરાહ કરી રહ્યા છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.